ઓ બાપા, પેટમાં મને રહેવાતું જ નહીં. પેલા મનનું મોય કોક ખાઈ જાય છે ખાઈ. અરે છોકરા, તો જો.
હવ
ઓય બાપા, મને પેટમાં રહેવાતું નહીં.
શું થયું કાકા?
એ પેટમાં બહુ દુખે મને આજ.
ચમ તે
શી ખબર હું થયું? આનું ગેસ થઈ ગયો, હું કોઈ ખબર જ પડતી નહીં.
ભાઈ
હોવે. તારા કાકા, તારા કાકાને બોલાતા.
કેવું કરશો હવે? હા તો હું બોલાવતા આવતા.
હોવે.
હા હેડો
બેટા, પેટમાં લાગે અરે બટાકો મોં પી ગયેલો ને તમે દુખતું લાગે. હોવા, મને વેમ તો હતો બાહો કે પેલા ભોડાળાને જોતા મારે ના ખવાય, પણ ખાઈ ગયો તે બાપા, રહેવાતું નહીં. એમાં શું થયું હશે મોય હવે ભગવાનને ખબર ઉઠી હોય તો.
મથુર કાકા, એ મથુર કાકા બહાર આવજો.
હો, શું થયું લે?
મારા કાકો મોદા પડ્યા તે બોલાયા હ.
તે ડોક્ટર ને બોલાવવાનો હોય, કાકાની ક્યાં જરૂર પડે?
પણ એ તો કે કાકા બોલાવતા એમ કીધું મને તો.
જતા તો નહીં રે ને?
ના ના
હા, તો પછી આ તો તારે ડાયરેક્ટ જ કે કાકાને બોલાવા આવીએ એટલે.
હેડો તા.
હા હેડ. અમે લેટવા તો હતા, રેદું ભર્યું છે દબાઈ દબાઈ.
ના હોય એવું મથુર કાકા.
હા, શું થયું લે?
કાકા હા હે
અરે મને પેટમાં નહીં રહેવાતું.
સાહેબ, શું થયું એટલે?
આ રાતનું દુખા, આ આટલા આટલા.
આમ કેટલા દુખા?
ઓ બાપા, ઓ ઈ જબર દુખા મને.
આટલા દુખા?
મથુર કાકા એને છો દુખાય વધાર.
ઓ
પેચોટી તો નહીં કશી જી?
છે ખબર લે બળી હું થયું કોઈ ખબર જ પડતી નહીં.
કોઈ ખાધું તું?
ભોડારો બધે. હો, બટાકાનું શાક ખાધું તું.
અમે મને ખબર તો હતી ક્યારે તો અમે લેટવા તો હતા જ.
હમ
તે બોલાવો કે ડોક્ટર બોક્ટર બોલાવો?
ડોક્ટર તો હવે તમે જો તો બોલાવીને લાવો, સારી વાત. મારે તો હેડાયું નહીં હવે.
એવું તો જાને છોકરા, ડોક્ટર બોક્ટર બોલાવતા.
હોવે.
હા તે બોલાવતા આવ કાકા.
તો પેલા કાકાને બોલાવવા આવાય કે પેલા પાછો ડોક્ટર ને બોલાવાય?
પણ આ તમારા કાકો કહેતા હતા કે મથુર કાકા બોલાવતા.
એટલે મેં કીધું તું, મેં કીધું તું તારા કાકાને બોલાતા.
હા, તમે જણ કે જતા રહેવાના હોય એ રીતની તો વાત કરો, નહીં જતા રહેવાના અત્યારે.
ના ના, એવું કોઈ નહીં.
હા તો બોલાવતા હું ડોક્ટર ને.
હા, ડોક્ટર ને બોલાવતા હજો.
કાકા બોલાવતા આવતા ને.
હવે બોલાતા.
હા, ડોક્ટર ને બોલાવતા.
હા
આવો હેડ હો ભાઈ, આવો.
હા,
ડોક્ટર સાહેબ,
એટલે હું હો બોલો.
મારા કાકો ઘેર મોદા પડ્યા તે બોલાયા હ.
મારા બહાર જવાનું હો.
અત્યારે કલાક માટે હેડો ને.
કલાક માટે એમ?
ઓહો,
શું થયું તે?
પેટમાં વધારે દુખાય,
અરે હેડો હું આવું.
જલ્દી કરજો બા.
લે હેડો, પછી જવું છે તમે.
ઉઠાવો.
ડોક્ટર સાહેબ, દવા હારી કરજો બા.
હા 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 હા.
કાકા આવ્યો.
ઓ આરે ડોક્ટર,
આરે ડોક્ટર.
ઉધરો મુધરો જબર થઈ ગઈ હે.
આ તો દોઢ ફૂટના ડોક્ટર.
ના ના, ડોક્ટર તમે જુઓ તો.
હા.
તમે આખા બે હું.
લ્યો, આ દોઢ ફૂટના ડોક્ટર આયા.
લે પાપો બાપો હું લાયા રે હવા પૂરવાની?
આ તો માપાણી કહેવાય.
હે,
બરાબર.
કાકા બોલશો નહીં, વધારે દુખાશે.
અત્યારે ચાલુ
ચપકારા તો બધું કમ્પ્લીટ.
એટલે ધબકારા જીવતા કોઈ મરી નહીં ગયા.
બરાબર, હું ચેક કરી લઉં.
હે, શું લાયો ડોક્ટર?
આમ કરજો.
તો ડોક્ટર છે આ તો.
ઓ તારી રહેવાતું નહીં.
એ એ એ ભાઈ,
બસ ઉભા તો રહો યાર.
આ આવું કરી જો. અરે બાપા,
મને ગેસનો બાટલો ચડાવવો પડશે. ઊંધો ગેસ થયો.
મને
ઓહો,
મને ખબર જ હતી કે આ દોઢ ફૂટનો ડોક્ટર રહ્યો ને ઊંધો ડોક્ટર જ ઊંધો લઈને આવ્યો.
એટલે ગેસના બાટલા તો ચડાયા હતા ભાઈ, આ તો રોધવાનો જ ગેસના બાટલા લગાવી.
લગાવવો પડશે,
બાપા,
નકર ઠોહાઈ જાઓ એમ, ઠોહાઈ જાઓ.
હે કેમ
ઉભા નહીં થઈ કરો, બોલી નહીં કરો.
એને બધું
જતા તો નહીં રહેવાના,
ના ના, બાટલો ચડાવશું ને એટલે બધું કમ્પ્લીટ થઈ જાવ અમને.
અને જતા રહે તોય કઈ વાંધો નહીં હો, જમીનનો ભાગ પાડવાનો હજુ બાકી છે.
તમને આવું બોલી ગયા?
ના ના, આવડે બોલો.
આવું વાતો કરે
હા હા, હોચ કરી દો તમે.
મને મારા બાટલો લેવા ઘેર જવું પડશે.
મને યાર, સારું કર્યું.
એટલી ઘડી તો અરે જતા રે.
વાહ.
ના જતા રે, અમને હું એક દવા આપતો જાઉં, બરોબર?
હા હા
ગળાવો તો તો થોડી શાંતિ થાય, બરોબર?
અને હમણાં વચમાં જતો રહ્યો તે ટેપો બી પાછો લાવે મને.
ટેબો બી આ દવા આપું ગોળી, બરોબર?
વાહ.
હા હા,
એ રીતે તમે ગળાવો તો સુધી હું ગેસનો બાટલો લઈને આવી જાઉં, બરોબર? ઊંધો ગેસ થયો ને,
જે કરો એ વહેલું કરજો.
લો આ ગોળી.
શું કહું, ચણે લેવાની?
આવું
અત્યારે અત્યારે હાલ.
અત્યારે હાલ લેવાની.
ઉવો, બીજું કોઈ નહીં, એની ગળાવો તો સુધી એમને થોડી કસ્તુરી.
હા, બીજું? એવું.
અમે આવ્યો બાટલો લઈ.
હા, વહેલા આવજો છોકરા.
કોણ મોકલો અંગાત?
આવો, હા લેતા હો.
પાણી લેતા કર, લેતા
કોને અંગાત મોકલો કઈ યાર?
કર.
ઓને
એટલે મોટો બાટલો.
ઓ
હારું, કશો વાંધો નહીં, લેતા જો. બરોબર.
હા
હારું હેડો.
હા,
ઓ મારું બેટું, આ તો હકીકતમાં આવો જ બાટલો લઈને આયા લે.
લાયા. હમણાં ચડાવવો જ પડશે.
અલે આ તો ગેસ સિલિન્ડર.
ને હું અરે
હા,
તો ચલે ગેસ અમને, બીજું કોઈ નહીં. હમણાં હાલ ઉતરી જા.
ઊંધો ગેસ પડે પાહો એ જો હોય
ઓહો, ઊંધો આવે.
મારે બોલાવવું પડશે, પેલામને બોલાવવા પડશે.
ઉતી મથુર કાકા.
કશું નહીં, એક કામ કર, આપડે તું રે ને પેલા અમને બોલાવતા.
હા હા
સબ્જી પણ બોલાય.
સહજીભાન,
સવજીભાન, હોવા સવજીભાન બોલાવતા. આ તો આ આ તો પેલો ગેસ અકર જતો રહે તારો ડોહો.
હા તો હું કાંઈ કાંઈ બોલાવતા હતા એના બી હાલ જ.
ઓવા વેલો જા, તું વેલો જા જલ્દી.
હા,
ડોક્ટર આવું કરો હો.
કટું બધું જે કરતો હોય.
એટલે આ મારો બેટો આ તો ઇન્જેક્શન બંજેક્શન કાઢ્યું, મને બહુ બીક લાગે.
મારું બેટું આ તો જવાની તૈયારીઓ નહીં કરાવડાવતા લાગે, ઉપર લાગે જતા રહેવાના. અરે ડોક્ટર સાહેબ, તમે દોઢ ફૂટ ના તો ભલે રહ્યા, બાટલો તમે ચોકન ચડાવશો?
હા હા,
અરે હા,
એ તો હું ચડાવું, તમે બોલશો નહીં.
હા, મને લાગે અરે મને મારશે હો ભાઈ. હું કહું, આ બાટલો છે ને મને ચડાવી દઈએ બરાબર, રાડ પાડતો આવી જાય પછી હો. આ બાટલો એવું જ કરીએ.
જોઈએ જોઈએ જોઈએ.
હું બોલી કે ને હારમાં ભણીને આવ્યો હારે.
લાગે તો એવું ચડાવ. મારો બેટો ચો જો તાર તમારો છોકરો ચો?
આમ કરો,
હા,
આ હું લગાવો આ બધું.
લગાવું.
આ તારી પાવડર લાવ્યો હતો જોન્સન બેબી.
હા, તો નહીં દોનસા
હા,
એવું આવે તો
એટલે કેટલા રહ્યા સબ્જી બોલાવે છે યાર.
આવા આવા
ઉભા રહો, પેલા આવી છે અમારે સબ્જી હો.
ચો જ્યાં શિખર સબ્જી ચી બાજુ જ્યાં?
આવું લગાવ્યું.
લાવજે, હાથ લાવજે, મને મોડું થાય.
ઉભા રહો, ઉભા રહો,
અરે રહો યાર, ઉભા રહો
એટલે મારે મોડું થાય યાર, બહાર જવાનું હોય મારે બીજો.
ઉભા રહો, ઉભા રહો,
યાર. મારા ભાઈ જતા ના રે, ઓર રાખજો.
ઉભા
ના જતા રે.
તમે તો તો અવડા અવડા બાટલા ચડાઈ રહ્યા હો. કશો વાંધો નહીં, તમને ગમે એમ જવું ના જવું
હમણાં અવળો ગેસ થયો, તમને ખબર તમને પડતી?
કરો.
ઉભા રહો.
હા બોલો.
ઉભા રહ્યો ને ઉભા રહ્યો તમે.
મેં કીધું ઇમેજ કરો, ફોન પકડીને એને ચડાવી દઈએ બાટલો.
હા કરીએ. કોક થઈ જાય તમને ખાલી હમ
લાવો, લાવજો છે
ઉભા રહો, હું પકડું, ઉભા રહો.
તો દેશી ડોક્ટર.
પણ કરો. ચલો હવે આ બાટલો ચડાવો બરોબર.
આ ચડાવો જ પડશે. હા, તારું જાય આવ બાપા.
હા,
તારી
આમ રાખો અધર.
એવું
હોવે,
ના હોય. આ તો હું ફૂલી ને
અકર આ તો લોહી પાછું ખૂંકાર.
એવું હોય.
હોવે, બીજું કોઈ?
પૈસા લાવવાનો હવે.
પૈસા તો
પૈસા તો હમણાં થોડું કાઠું. હા,
લે ભાઈ, અમારે કાઠું આ દવાખાનામાં ગોળીઓ બોળીઓ ચોથી લાવવાનું બધું. આ
કેમ?
અમારે આગળ પૈસાનું આવે, કોઈ નહીં મફત આવતું.
અને મારા હમણાં પૈસા હતા પણ કૂતરું મરી ગયું તો બધું લાયો તો એના ઓલે.
ભાઈ, કૂતરાની વાતો ચો કરવાની ખબર પડી જશે.
હા
હું શું કહું, આલશું પછી.
હા, મારા લાલિયો કૂતરો મરી ગયો ને હું બધું લાયો તો એના ઓલે.
બરાબર, ચેક કરો પછી. બરોબર.
જો જ્યાં શિખર સબ્જી આયા નહીં હજુ. સબ્જી જોઈ ઓળ પડાઈ દે બી હાલત પૈસાનો.
સમજી?
હમ
તો ફોન કરો બળ્યો.
હવે હું ફોન કરું?
હા,
મેડમ, મારે ઉતાવળ હો, જલ્દી કરજો સર.
આ તો હે ને પંચર પૂરવાનું.
બે અને બાટલો કલાક સુધી ચાલશે, હું જવું.
બે
અરે સાહેબ, મને તો હાલો પેલું કેલ્શિયમ ખટી ગયું મારે.
લ્યો. અને આ હોય લાગતો નહીં, હું જઉં બરાબર, આ કલાક સુધી ચાલશે.
ચૂસીને ખાવાની.
ઓહો,
તલવાડી તલવાડી ગોળી આવી એટલે લાગે સાથે બધું લે.
હજુ સબ્જી ચમ નહીં હે? લાગે તમારી લગીને ચિંતા નહીં.
નહીં નહીં,
તારા કાકાને વળી આખો દાડો હું થાતા કરે છે? અને આવું કર્યું રે, આ બધું શું છે?
જુઓ, બાટલો ચડાયો,
બાટલો ચડાવી ગયો.
ત્યાં બાટલો આવો તો કને ચડાવ્યો તમને?
અવળો ગેસ ચડ્યો
તે ગેસ ગેસનો બાટલો ચડાવવાનો હોય?
તો આનો તાર પાણીનો ચડાવવા
અલે એ તમારે તો મગજ જેવું હક ને, આટલી ઉંમર ચો કાઢી બે જણા?
અરે અરે, ક્યાં ચડાવવો પડે, મેં
ધરતી ઉપર
આ કને ચડાયો?
ચડાવડાવ્યો યાર.
કને ચડાયો?
એ ડોક્ટર આવ્યો તો
ડોક્ટરે.
અલે આવો ડોક્ટર તમારે જેવું હતો કોઈ શીખર?
એટલે કીધું, એટલે મારે તો ચડાવવો પડે ને યાર, ગેસ અવળો છે તો.
અલે ગેસ અવળો થયો હોય તો ગેસની દવા આવે, આ બાટલો ના ચડાવાય કોઈ ગેસનો બાટલો.
એવું
અરે આપણા જોણીતા આપણે રહ્યા ને દોઢ ફૂટના ડોક્ટર હે,
હું
અલે આ બંધ કરો ને કે આ ગેસ અવળો થાય તમે મરી જાય. આ બધો હું નાટક કર્યો છે તમે.
રેવા દો.
હું રવા દો, તમે તો મથુરજી ખબર જ પડતી નહીં હમુરદી.
બસ સર્જુભાઈ ના ઘટાય, બાટલો ચડાય હ.
અરે બાટલો ચડાયેલો હે.
ના
હજી ને હજી ચોકડા અઢારમી સદીમાં જીવે જો તમે.
આ તને રે ને મારવા ફરે
કાઢો હજી.
એવું
મને લાગે એવું તને અવળો ગેસ ચડ્યો હે.
અરે ડોક્ટર તો જો છોકરા,
તારું જાય તારું આવું કરી દે.
એ ડોક્ટર તો જો છોકરા, જાય ડોક્ટર ને બોલાવી લાઈને.
ડોક્ટર તો જતા રે,
એ તો નાહી ગયો,
કલાક પછી આવવાના છે દોઢ ફૂટના ડોક્ટર.
નાહી ગયો બાપા.
કલાક પછી કીધું કે પાછા આવીએ અમે.
આ કલાક સુધી તો તારો કાકો મરી ગયો તમને હાલ. આ ગેસનો બાટલો ચડાયો, કોઈ હમુરદી ખબર બબર પડે જ નહીં પડતી.
તો ડોક્ટર ના પાછા જઈને બોલાય આવે બી હાલ.
અરે ડોક્ટર ને બોલાવી લાઈને, ડોક્ટર ને ઘેર ભેગો કરી દઈએ. આ બધું આવું ભણીને ડોક્ટર બનેલો ગયો.
આ તો જાઓ બોલાવા.
બોલતા બોલતા ફટોફટ બોલતા જો જતો રહો પેલા.
સૌજી, તમે આ ખોટું કર્યું હો.
અલે એ તમારે તો હજી મગજ પોકતું નહીં.
પેલો મારો ભાઈ આવ્યો આવ્યો આવ્યો.
બોલો.
અલ્યા પણ અવળો ગેસ ચડેલો હો ને.
ગેસનો બાટલો કને કાઢ્યો?
અલે એ તમારા કને ડોક્ટર કને બનાયા?
જો લે સાહેબ, અમને કાઢ્યો.
અરે હું એમ કહેતો હતો
અમે રિઝલ્ટ આપવા જેલા છીએ.
એટલે માણસના ડોક્ટર જ ભેજો ના હો તમે.
માણસ ના
અલે આ માણસના ડોક્ટર હોય ને આના ગેસનો બાટલો હારે ચડાવવાનો હોય?
પણ અમને ચેક તો કરાવો, આમ હમણાં ગેસ
અલ્યા ચેક કશું કરવું નહીં, તમે હેડજો હોયથી, નકર મને હાલ જેલ ભેગા કર્યો
તારું જાય તારું.
પૈસા લાવો પૈસા,
હું. પૈસા પૈસા કશું ના લઈને હેડવાન કરો હોયથી.
અલે સમજી, આ તો દબાવાય યાર.
આવો નાટક ચોથી કરો કરી ડોક્ટર બનાવે તો મને ઉઠાવો હોયથી. હેડો, કશું કોઈ ના આવે, નકર મને અવળું થાય દોડો.
પૈસા પણ આપો મારા.
સબ્જી
હા હેડો.
અને કદી આવતા ના આવી તો ગમમાં પછી
જાક જાવ જાક જાવ
એ એ એ
આ કોકરા વાળા વાહમાં તો અવાજ નહીં.
જા, તારો બાટલો બાટલો લે જા.
તમારું ગમત ના આવતા કદી.
સબ્જી સબ્જી નતા જવા દેવાના યાર.
મારું
કેમ
એ બાટલું એમને ચડાવી જવાનો તો ટ્રાય તો કરો,
હમણાં ઈવન ચડાવે તમને તો ના ચડાવવા દો. અને તમે એવું બેઠા બેઠા આવો નાટક કરે જો.
અલે આવવાને ના પાડતો તો હું આ વળી અવળો ગેસ થયો, અવળો ગેસ થયો, ચડાવવો પડે ચડાવવો પડે એમ કે
એ ગેસ થયો તો મટી જાય દસ મિનિટ ચેડી. ગેસ થયો થોડી હેક ની ફાંકી મારવી હતી તોય મટી જોત.
પણ અવળો ગેસ ચડેલો.
અને એ તમારે મગજ હક નહીં શીખર, તમારો એ મને લાગે એવું જ મેં ડોક્ટર જેવું જ મગજ લાગે છે કે જોડી રહીને મગજ વાળા ચડાવવા દે બાટલો.
જતું રહ્યું હોય
હવે ચડાવવા દો પણ તમારા બાપનું શું જાય?
કેમ? એટલે તું તો ભાઈ શીખ દુશ્મન છે.
ઓના બધું ઓના બધું લઈ ખાવું મારું. હું તો સાચું કહું ને.
આ એવું જ લાગે તો જોડી રહીને મારવા બેઠો છે.
ઉવા ઉવા
અરે એમનો છોકરા લાવ્યો
એને છોકરાને તો થોડી ખબર પડતી છે, ડોક્ટર જે કરે એ કરવા દે તો.
અરે મારો બોકડો
એટલે હસીડા વસીડા વાત કરો એટલે સમજી તમે હાથે રહીને આવું કરો યાર.
એ મથુર,
તમે હેડો હોય તમને ખબર પડતી નહીં, કોને પડતી નહીં.
મારો બોકડો રે ને, બોકડો તો મારો છોકરો રે ને, એ એવો નહીં કોઈ.
છોકરાને તો થોડી ખબર પડતી છે એવડા.
ઉવા
એ એવડો નહીં આ તો આવડો.
તમારે તો અમે મગજ જ નહીં અમૂર્તું પહેલથી, અને આ ડોહાને નહીં.
આ ડોહાનો છોકરો ચાર બાઈઓ રાખે એવો કોઈ આવડો નહીં, એને બધી ખબર પડે.
ઓ મારો બેટો હારી જો.
હજી એક તો લાંબા દો.
એને હું આવા કંકોળા
હાલ હેડો, હમણાં પેલી એક બેગ પડી ફાંકી મારી દો, મટી જાય.
ઉવા હા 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 હા
હેડો બેહો, હેડો હો.
જતોય નહીં, મરતોય નહીં કે મોચો મિલતોય નહીં, કોણ પડતો નહીં મારે.
એની છાછડી બોલ ની હોશ કુટાને મારવા બેઠો અરે મથુરીઓ મને. ઉવા ની છાછડી બોધું.
શિયા દાડેમાં હું હારવાનું કીધું, ઉપરથી હારું કરતો તા તો લ્યો સબ્જી આવી તમારા ગેસનો બાટલો
અરે ગેસનો બાટલો ચડાય એ તો સારું થયું એટલે આવ્યો તો ને, હું તો મરતો જ ના.
મટી ગયું.
તાન
આ દુખે.
ના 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 દુખાઈ ચોણું.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.